હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મેં ગોળ કેરીનું અથાણું બનાવ્યું હતું. એની રેસીપી તો હું ના આપી શકી તમને, પણ આજે બતાવું છું. વરસાદ ચાલુ છે, એક બાજુ સ્કૂલ પણ ખુલ્લી છે, એટલે છોકરાઓનું ઘરનું કામ હોય, છોકરાઓને સ્કૂલે લેવા જવાનું હોય. ને જો આ બાજુ છે ને, મેં ચણા મેથીનું અથાણું બનાવ્યું છે, એ પણ તમને દેખાડું છું. આ છે ચણા મેથીનું અથાણું, એ શરીર માટે બહુ સારું છે, સાંધાના દુખાવા માટે બેસ્ટ છે ચણા મેથીનું અથાણું. અને આ છે છુંદો, જે નાના બાળકોને લંચ બોક્સમાં ભરી દેવાય અને ઘરે પણ ભાખરી અને થેપલા સાથે આપી શકાય. આપણે ક્યાંય બહાર ગયા હોય તો પણ લઈ શકાય. અને આ છે કટકી, એ પણ મેં કેરીના ઝીણા ઝીણા કટકા કરીને બનાવી હતી. ત્યારે તડકો છાંયો પડતો નથી, એટલે ફટાફટ બધા અથાણા બનાવી અને ભરી લીધા હતા. તમને લોકોને રેસીપી નથી આપી શક્યા, સોરી. જો આ પણ એવી રીતે જ બની છે. કોને કોને બનાવી છે? Like, subscribe. જય દ્વારકાધીશ.